મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા વિડીયોમાં. અને આજે અમારા ઘરે છે રાંદલમાના લોટા અને રામાપીરનો પાઠ છે. તો
અર્ઘ્યમ ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી ઘટે તો કરી લેજો. નર્મદા કાવેરી સરયુ મહેન્દ્રા તનયા તરુણિકા ક્ષિપ્રાવેતી મહાસુરનદી ખ્યાતા જયા ગંડકી પુણાપુણ જલ સમુદ્ર સહિત કુરવંદનો મંગલમ. પાર્ધ્યમ સમર્પયામિ. ભગવતી રાંદલ માતાય નમઃ. પાર્ધ્યમ સમર્પયામિ, અર્ઘ્યમ સમર્પયામિ. પાછી આત્માની ભરો, પાછું આમ ટીપા બાર બાર વાર પધરાવી. ભગવતી નાદય નમઃ. આત્મ્યનમ પધરાવો, પધરાવો ઝડપથી, આમ અંદરથી. હા, પધરાવ્યો કરો. આમ છૂટા પાડજો ને અહીંથી દાંડલેથી ભાભી.
ભાભી તમે કરી દો.
દાંડલે થાય દીવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માતની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ચામુંડા માતની થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી હું તો લાવ્યો છું બાજોઠ જોડ, મારી હું તો લાવ્યો છું બાજોઠ જોડ, મારી તમે બેસો તો આનંદ થાય, દીવડા
જગમગ
જગમગ. સૂર્યના કરજો. દીવડા જગમગ જગમગ થાય. ફરી જાઓ. આરતી રાંદલ માતની થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી હું તો લાવ્યો છું ફૂલના હાર, મારી હું તો છું ફૂલના હાર, મારી તમે પહેરો તો આનંદ થાય,
મારી તમે
પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ થાય. નવગ્રહની આરતી ઉતારી જાય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિત નમામિ, ભવમ ભવાની સહિત નમામિ. બોલો ભગવતી રાંદલ માતની જય, ચામુંડા માતની જય, પવન સુત હનુમાનજી મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામદેવ વીર ભગવાન કી જય, તુંગેશ્વર મહા.
કાંઈ નહીં, વાટલી છે, આ ધોઈને
નુમતા મારે વીરપલીન દસમના પધારજો.
મારે વીરપની દસમના પધારજો.
આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
એ આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
દસમના મારે એકટાણા ને અગિયારસના પધારજો.
દસમના મારે એકાણા ને અગિયારસના પધારજો.
ઓ આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
એ આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
એ અગિયારસના મારે અપવાસ બારસના પધારજો.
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 ઓ આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
એ આજ કાનજી રાધાને તેડવા આવ્યા રે.
આજે આપણા ઘરે શું છે શિવ? આપણા ઘરે માતાજીના રાંદલમાના લોટા છે અને પાઠ છે. અંશ, આપણા ઘરે શું છે દીકા? તું દેખાડતો એમ કે અમે માતાજી તેડ્યા છે રાંદલમાં. કે કે તો રાંદલ કે તો કે માં દીકરો બોલ, કાંઈ તો બોલ, કાંઈ નહીં બોલ. શિવ, તે જે જે કર્યું તું દીકા, એ આમરે પડી જાય દીકરા અહીંયા, એમ ના કરા. એ માતાજીનું એ લાઇટ ગોઠવી છે. જો અહીંયા આપણું ચામુંડમાનું સ્થાપના છે, મંદિર ઉપર છે. આજે ઘરે આપણા શું છે અંશ? કે માં દીકરો?
માતાજી.
હા, રાંદલમાના લોટા છે.
આવી
હું મારા મામીના ઘરે આવી.
મામાના ઘરે આવી. મામાના ઘરે શું છે તે આવી?
શું?
માતા રાંદલમાના લોટા છે અને પાઠ છે. આ છે અમારી ભાણેજ અને એ આવી અમારા મોટા નણંદની છોકરી છે અને એનું નામ છે ભૂમિ. કા ભૂમિ?
હા,
કેટલામું ભણેસ તું?
પાંચમું.
પાંચમું. હા, તમે ક્યાં રહ્યો?
જામનગરમાં.
જામનગરમાં રહ્યો. અને સ્કૂલમાં કઈ જા?
પ્રણામી.
પ્રણામીમાં સ્કૂલમાં. અને અમારો શિવ છે એના જેવડી જ છે. કેટલીક રોટલી કેટલીક વણી ઈ કયો હવે. હાલો. હા, આ ગોરધન કાકાને પકાવવા વાળા હસમુખભાઈ ને તોય હજી એક બે વણવા વાળા છે હો. જો બસ આટલી રોટલી પણ મારે આવું કીધું તઈ તો હું આવી કે બધે ઓલી ગયું કે ફોટો પાડવાનું કે. <laughs> હા.
ના ના, એ તો બરાબર.
ક્યાં તમે પગે લાગી લો.